જય હિન્દ, નમસ્કાર. મારું નામ રાધિકાબેન કિશોરભાઈ. હું છેલ્લા 3 વર્ષથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. આજથી 6 મહિના પહેલા ભરૂચ જિલ્લાના એસપી સાહેબ તરફથી અમને સર્વાઇકલ કેન્સર તેમજ અન્ય કેન્સર અને ફિટનેસ બાબતેનો એક સેમિનાર અવેરનેસ બાબતેનો સેમિનાર ગોઠવેલો હતો, જે બાબતે અમને સર્વાઇકલ કેન્સર બાબતેની જે ગંભીરતાઓ છે અમને જણાવવામાં આવેલી હતી અને ત્યારબાદ અમને કહેવામાં આવેલું હતું કે તમે સર્વાઇકલ કેન્સર છે એના માટે એના પ્રિવેન્શન એક્શન તરીકે તમે એના વેક્સિનેશન લઈ શકો છો. ત્યારબાદ અમને આજથી 2 મહિના પહેલા આ સર્વાઇકલ કેન્સરનો પ્રથમ ડોઝ આપવામાં આવેલો અને આજ 2 મહિના પછી અમને આ બીજો ડોઝ આપવામાં આવેલો છે, જે ડોઝની પ્રાઇસ આમ 12,000 જેટલી છે, પણ અમને પોલીસ તંત્ર તરફથી અને ભરૂચ એસપી સાહેબ તરફથી અમને વિનામૂલ્યે આ ડોઝ આપવામાં આવેલો છે, જે બદલ હું ભરૂચ પોલીસ તંત્રને ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ.
હાલમાં જે મા શક્તિની ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે, એ દરમિયાનમાં તારીખ 17 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારના અભિયાન ચાલુ છે, એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને, એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે. એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું. અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે, એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો. એ હેતુથી પણ આ કેમ્પનું, અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે. ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં 100 જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે, એ લોકો આગળ આવ્યા છે. અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલ શાહના, ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના, જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે. Thank you.